ભારતમાં અંદાજે પાંચ કરોડથી વધુ ઘરોમાં ડીડી ફ્રી ડીશ છે. ત્રણસો એક્યાસી ટીવી ચેનલ્સ અને અડતાલીસ રેડિયો સ્ટેશને વિનામૂલ્યે નિહાળવાની સુવિધા આપેલી છે. આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણે જણાવ્યું હતું કે પ્રસાદ તરીકે વહેંચવામાં આવતા તિરુપતિ લાડુમાં ભેળસેળની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ ભગવાનને પ્રસન્ન કરવા અગિયાર દિવસની તપસ્યા કરશે. કર્ણાટક હાઈકોર્ટના જજે તાજેતરના નિવેદનો પર પછતાવો વ્યક્ત કર્યો, કહ્યું કે આ અજાણતા થયું છે, તેમનો હેતુ સમાજ કે કોઈપણ વ્યક્તિ કે વર્ગની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો ન હતો. વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ મંદિરનો લાડુ પ્રસાદનો વિવાદ ચર્ચામાં છે. હવે આ આરોપો બાદ હૈદરાબાદના સૈદાબાદમાં આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને અન્યો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે આઠ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશોની નિમણૂક માટે જાહેરનામું બહાર પાડ્યું છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર આ નિમણૂકો વિશેની માહિતી શેર કરી છે. એએપીના નેતા આતિશીએ રાજનિવાસ ખાતે દિલ્હીના આઠ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. પાંચ કેબિનેટ મંત્રીઓએ પણ શપથ લીધા છે, જેમાંથી ચાર અગાઉની કેજરીવાલ સરકારમાં મંત્રી હતા. દિલ્હીના આદર્શનગરના આઝાદપુર ગામમાં દસથી બાર હુમલાખોરોએ રેલવે ટ્રેકની નજીક ગોળીબાર કર્યો હતો. હુમલાખોરોએ ઘટના સ્થળેથી ભાગતા પહેલા વાહનોમાં તોડફોડ કરી હતી. વિવાદાસ્પદ નિવેદનોને કારણે હંમેશા હેડલાઇન્સમાં રહેતા ઇસ્લામિક ઉપદેશક ઝાકીર નાઇકને પાકિસ્તાને આમંત્રણ આપ્યું છે. ઝાકીરે કહ્યું કે ભારત જવું ખૂબ સરળ છે, પરંતુ ત્યાંથી બહાર નીકળવું મુશ્કેલ છે. ચીનમાં બ્યુટીફુલ ગવર્નર તરીકે જાણીતી એક મહિલા ઓફિસરને સ્ટાફના અઠ્ઠાવન જુનિયરો સાથે શારીરિક સંબંધ બાંધવા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા મોટી લાંચ લેવાના આરોપમાં સજા ફટકારી છે. delhi કેપિટલ્સના કેમ્પોમાંથી મોટી માહિતી સામે આવી છે. RishabhPantને જાળવી રાખવામાં આવશે. પંતની સાથે એક મોટું અપડેટ પણ આવ્યું છે.